આમોદમાં પુરસા રોડ ઉપર આવેલી નર્મદા નિગમની જર્જરિત બિલ્ડિંગમાંથી આજરોજ સવારે એક યુવાનની લાશ મળતા ચકચાર મચી જવા પામી હતી. મરણ જનાર યુવાનની આસપાસ લોહીના નિશાન જોવા મળતા પોલીસે સ્થળ ઉપર પહોંચી તપાસ હાથ ધરી હતી. લાશ મળી હોવાથી વાત વાયુવેગ પ્રસરી જતા આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા. યુવાન જર્જરિત બિલ્ડિંગના પહેલા માળેથી નીચે પડ્યો હોવાનું પોલીસનું અનુમાન. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, આમોદના મહેશભાઈ બાબુભાઈ વાઘેલા, ઉંમર વર્ષ સાડત્રીસ, હાલ રહે આમોદ, તાલુકો આમોદ, ભરૂચ જિલ્લો, મૂળ રહેનાર નોંધાણ, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ નાઓ આજરોજ સવારે સાત કલાક પહેલા કોઈપણ સમયે આમોદની નર્મદા નિગમની જર્જરિત બારી બારણા વગરની જૂની કંડમ બિલ્ડિંગમાં પહેલ માળેથી અકસ્માત નીચે પથરાળાવાળી જગ્યા ઉપર પડી ગયો હતો, જેથી એને આમોદ સરકારી દવાખાનામાં લઈ જતા ફરજ ઉપરના ડોક્ટરે તેમણે મરણ જાહેર કર્યા હતા. આમોદ પોલીસ મથકે બાબુભાઈ શંકરભાઈ વાઘેલાઓએ ફરિયાદ આપતા પોલીસે અકસ્માત ગુનો નોંધી મરણ જનારનું પોસ્ટમોર્ટમ કરાવી આગળની તપાસ હાથ ધરી હતી.